ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લામાંથી ભાજપના જ આણંદ નગરપાલિકાના કાઉન્સિલર સામે દુષ્કૃત્ય કરવાની ઘટના સામે આવી છે. જો વાત કરવામાં આવે આણંદની, તો આણંદ નગરપાલિકાના વોર્ડ નંબર છ ના કાઉન્સિલરની કાળી કરતૂત સામે આવી છે. ઘરમાં સૂતેલી મહિલા ઉપર રાત્રિના સમયે ઘરમાં ઘૂસી આચર્યું દુષ્કર્મ. પોતાના જ મત વિસ્તારમાં રહેતી પરિણીત મહિલા સાથે કાઉન્સિલરે આચર્યું છે દુષ્કર્મ. પરંતુ ઘટના સમયે જ પતિ ઘરે આવી જતા કાઉન્સિલર દીપુ પ્રજાપતિએ પતિ પર પણ હુમલો કરી માર મારવાનું શરૂ કર્યું હતું. પતિએ બૂમો પાડતા આજુબાજુના રહીશો દોડી આવ્યા હતા. કાઉન્સિલર દીપુ પ્રજાપતિને ઝડપી ચખાડ્યો હતો મેથીપાક. સમગ્ર મામલાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, આપને વધુ એક વખત બતાવી દઈએ કે દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો તે વાયરલ વિડીયોના દ્રશ્યો છે. હલચલ ટીવી ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. સમગ્ર મામલો હાલ આણંદ ટાઉન પોલીસ સ્ટેશને પહોંચતા ચકચાર મચી જવા પામી છે. હાલ આણંદ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ લખવાની કાર્યવાહી ચાલુ છે.
ઘટનામાં એવું હતું કે આણંદનો કાઉન્સિલર દીપુભાઈ ગોરધનભાઈ ખમણવાળા, જેઓ સાડા અગિયારના સુમારે ઘર ખુલ્લું હોવાથી સાધન લઈને આવ્યો અને ઘરની અંદર ઘૂસ્યો અને અંદર મારી વાઈફ અને મારા બે છોકરા સૂતેલા છે, તે છતાં ઘરમાં આવી મોઢું દબાવ્યું અને બળજબરીથી પ્રયાસ કર્યો, આબરૂ લૂંટવાનો પ્રયાસ કર્યો છે. અને હું બહારથી આવતા મેં એને જોયો એટલે એને મને મારવાનું ચાલુ કરી દીધું. એટલે મેં બૂમો પાડી એટલે આજુબાજુમાં મારી જોડે વ્યક્તિ આવ્યા અને અમે પકડ્યો એને અને પકડ્યો અને અમારો થોડોક બોલાબોલી થઈ અને પછી એને ફોન કરીને મુસ્લિમોને બોલાયા. આઠથી દસ જણા એક્ટિવા ગાડીઓ લઈને આવી ગયા. મેં એને ઘરમાં પૂર્યો હતો, તે છતાં ઝારીને ધક્કો મારીને મને પાડ્યો અને એને છોડાવીને બહારે આવીને અમને આઠથી નવ જણાને મારઝૂડ કરી અને જાનથી મારી નાખવાની ધમકી આલી છે. જો ક્યાંય ગયો તો તો તને પતાવી દઈશું અને મારઝૂડ કરીને મને માર્યો એટલે હું પોલીસ સ્ટેશન આવ્યો છું. હાલ મેં એફઆરઆઈ દર્જ કરાવી છે. મને નવ વાગે સવારે બોલાવ્યો છે. જે ઘટના બની એ તમારે જાણ કરવાની છે. મેં એફઆરઆઈમાં જણાવ્યું છે, પણ મને બીક એ છે કે આ લોકો રાતે હજુ આવશે અને ધાક ધમકીથી મને મારવાનો ટ્રાય કરશે. અમને સાત જણાને માર્યા છે એટલે અમને બીક છે કે અમારા જોડે બહુ ખરાબ ઘટના ઘટી છે, તો અમને સાચો નિર્ણય અને સાચો જવાબ આપો.
મારી ઉંમર છે પાંત્રીસ. દીપુભાઈ પ્રજાપતિ છે, એ મને કેટલા મહિનાથી ટોર્ચર કરી રહ્યા છે. મારા ઘરે આવ્યા હતા આજે, જબરજસ્તી મારા જોડે દુષ્કાળ કરીને ગયા. સાડા અગિયારે મારા ઘરે આવ્યા હતા. ડાયરેક્ટ આવીને મારા પર ચડી ગયા, કપડાં ઉતારી નાખ્યા મારા. હા, એકવાર આવેલા હતા, પણ એવું મને ધમકી આલી હતી એટલે મેં કોઈને કહ્યું નહોતું. શંકરમાં વોટ છ નંબર વોટમાં આવે છે ને, તે એની પાવતી માટે ટોર્ચરમાં આવેલા હતા. મારો નંબર લઈ ગયા હતા. ત્યારથી મારો જો ટોર્ચરમાં છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।